નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર ના બોરતળાવ સ્ત્રાવ વિસ્તારમાં વધુ એક દુર્ઘટના. 5 બાળાઓ બોરતાલાવમાં ડૂબી. ભાવનગર ના બોરતળાવ સ્ત્રાવ વિસ્તારમાં વધુ એક દુર્ઘટના. સીદસર વિસ્તારની 5 બાળાઓ બોરતાલાવમાં ડૂબી. બોરતાલાવની પાળીએ કપડાં ધોવા જતા 3 સગી બહેનો સહિત 5 બાળાઓ ડૂબી હતી. સ્થાનિક તરવૈયાઓ દ્વારા તમામ 5 બાળાઓને બહાર કાઢી હોસ્પિટલ ખસેડી. 5 પૈકી 4 બાળાના મોત નીપજ્યા, જ્યારે એક બાળાની સારવાર હાથ ધરાઈ. ઈજાગ્રસ્ત કિંજલબેન મનીષભાઈ ચારોડિયા, ઉંમર 13, મોત. રાશિબેન મનીષભાઈ ચરોડિયા, ઉંમર 9, મોત. કોમલબેન મુન્નાભાઈ ચારોડિયા, ઉંમર 13, મોત. અર્ચનાબેન હરેશભાઈ ડાભી, ઉંમર 13, મોત. ધીંગીબેન વિજયભાઈ પરમાર, ઉંમર 8. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
બન્યો છે બોરતળાવ?
12:30ની આજુબાજુ ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્તી આવેલ કે બોરતળાવમાં 5 દીકરીઓ ડૂબી ગયેલ છે. સ્થળ પર જઈ તપાસ કરતાં સ્થાનિક માણસોએ સ્વિમિંગ કરીને પાંચેય દીકરીઓને બચાવ કરીને હોસ્પિટલ દાખલ કરવા માટે મોકલી આપેલ છે.
બાપુ, આમાં કોઈનું મોત થયું હોય તેવું જાણવા મળ્યું છે?
એ વિષય છે ડૉક્ટર ડિક્લેર કરશે.
હાલ ફાયર વિભાગ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. અન્ય કોઈ અંદર તળાવમાં હોય?
અન્ય એક બાળક છે એવું માહિતી મળેલ હતી, એટલે સર્ચ કરેલું છે. હવે જાણી માહિતી મળેલ છે કે ભાઈ હવે દીકરો જે એનો છે એ ઘરે પહોંચી ગયો છે.
બનાવ કઈ રીતના બન્યો, કઈ માલુમ પડ્યું?
એ કપડાં ધોવા આવ્યા હતા અને નાહવા માટે આવ્યા હતા. એમાં એક સાથે પાંચેક છોકરીઓ ડૂબી હતી.
ક્યાંના છે એ ક્યાં જાણવા મળ્યું?
જાણવા મળેલ.
ઓકે.